નિશાણા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડના ફંડ ક્યાં ગયા? જાગૃત યુવાઓના વાત બાદ ટીડીઓની સ્થળ મુલાકાત, ગ્રાઉન્ડ બનાવવા ખાતરી. સોનગઢ તાલુકાના કિકાકોઈ નજીક આવેલ નિશાણા ગામમાં વર્ષ 2022-23 દરમિયાન ક્રિકેટ ગ્રાઉન્ડ માટે સરકાર તરફથી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી અહીં કોઈપણ પ્રકારનું ગ્રાઉન્ડ નિર્માણ થયું નથી. ફંડ મંજૂર થયા છતાં વિકાસની કામગીરી ન થતાં ગામના જાગૃત યુવાઓએ પ્રશ્નો ઉઠાવ્યા હતા. યુવાઓની ફરિયાદ બાદ તાલુકા વિકાસ અધિકારીએ સ્થળ પર તપાસ કરીને તાત્કાલિક ગ્રાઉન્ડની કામગીરી શરૂ કરવાની ખાતરી આપી છે. યુવાનોએ જે હિંમત અને જાગૃતિ દર્શાવી છે તે ગામ વિકાસ માટે એક શક્તિશાળી ઉદાહરણ ગણાય છે. સ્થાનિક લોકોએ પણ સવાલ ઉઠાવ્યો છે કે શું માત્ર નિશાળ ગામ જ નહીં, પરંતુ અન્ય કેટલાય ગામોમાં પણ આ જ રીતે ફંડનો દુરુપયોગ થયો છે? ગામ વિકાસ માટે યુવાઓએ એકતા સાથે અનિયમિતતાઓ સામે અવાજ ઉઠાવવો જરૂરી છે. જો કોઈ પણ જવાબદાર વ્યક્તિ દબાણ કરવાની કોશિશ કરે તો પણ હિંમત ન હારવી, કારણ કે વિકાસ દરેક ગામનો હક છે. મારું ગામ મારી જવાબદારી અંતર્ગત અન્યાય સામે લડતા તમામ ગ્રામજનો સાથે અમારી ચેનલ ખભેથી ખભો મિલાવી ઊભી રહેશે અને દરેક મુદ્દે પારદર્શિતા સાથે કામગીરી કરાવશે.
જી, આપનું નામ?
મારું નામ અમોસ ગામિત છે. હું ગામ નિશાણા, ફળિયું આમજી.
ગામ? એક યુવા તરીકે તમે શું માંગ કરી હતી આ ગ્રાઉન્ડ વિશે?
અમે યુવા તરીકે અમે યુવક મંડળ મળીને કીધું કે અમારે રમતગમત માટે અને જે પોલીસની તૈયારી છે, મિલિટરી માટે ગમે તે તૈયારી, રનિંગની કંઈ પ્રેક્ટિસ થાય એના માટે અમે ગ્રાઉન્ડની માંગ કરી હતી. અને 2022-23માં ગ્રાઉન્ડના ગ્રાન્ટ જે પાસ થયો હતો એમાં કંઈ કામ થયું ન હતું, એટલે પછી અમે અમારા આગેવાન સરપંચશ્રીને વાત કરી કે મેદાન બાબતે થોડુંક આમ કરી આપો, હા, વ્યવસ્થા કરી આપો, આવું છે.
વ્યવસ્થા કરી આપો.
તો વ્યવસ્થા કંઈ કરવામાં ન આવી, એટલે પછી અમે સ્વાગત પોર્ટલમાં અરજી કરી.
અરજી કરી.
એટલે પછી
શું કીધું તાલુકા વિકાસ અધિકારીએ?
તાલુકા વિકાસ અધિકારીએ કીધું કે હવે તમને રમવા લાયક થોડુંક કરી આપવામાં આવશે.
એટલે સ્થળ પર મુલાકાત લેવા આવે છે?
હા, સ્થળ, હા, હવે ટીડીઓ સાહેબ આવે છે એ મુલાકાતે.
બરાબર છે, એટલે તમને પોઝિટિવ જવાબ મળ્યો મતલબમાં.
હા.
તો તમે હવે શું કહેશો, એક ગામનો યુવાન જો જાગૃત થાય પોતાના ગામની સમસ્યાઓને લઈને તો ફાયદો થાય કે નહીં થાય?
હા, જાગૃત થાય તો ફાયદો થાય જ.
એવો તમને અનુભવ થયો ને ખરેખર કે તંત્ર તો કામ કરી રહ્યું છે પણ જાગૃત થવાની જરૂર.
હા, અનુભવ થયો. કરી રહ્યો છે, જાગૃત થવાની જરૂર છે.
તમને કોઈ ડરાવે ધમકાવે છે ખરું કે કેમ અરજી કરી, અમે આમ તેમ કોઈ બોલે છે તમને કોઈ?
હા, એ ભાઈ વાત કરતા હતા એવી કે તમારા અગેન્સ્ટ અમે કમ્પ્લેન કરીશું, એવી બધી વાત મળી છે, પણ હવે હા, બેસાડવાનો પ્રયત્ન કરે છે.
એટલે ડરાવી ધમકાવીને બેસાડવાનો પ્રયત્ન કરે છે. તમને ડર લાગે છે કોઈથી? તમે તંત્ર તમારી સાથે છે એટલો વિશ્વાસ છે કે નહીં તમને?
હા, અમને વિશ્વાસ છે, અમે કંઈ ભૂલ કરી નથી એટલે અમને ડર પણ નથી.
જી, આભાર.
2022 પહેલા અહીંયા મેદાન હતું ખરું?
2022 પહેલા પણ અમે રમતા જ હતા, પહેલેથી રમવા લાયક તો હતું જ, પણ એમાં હમણાં જ્યારે ગ્રાન્ટ પાસ થઈ એના પછી થોડોક જ સુધાર આવ્યો છે, એટલું બધું કંઈ થયું નથી આમાં.
બરાબર.
એટલે પછી
જે ગ્રાન્ટ હતી 4થી 5 લાખ રૂપિયાની, તમને શું લાગે છે, એટલી ગ્રાન્ટ આમાં વપરાઈ હશે આ મેદાનમાં?
ના ના, એટલે એટલી બધી ગ્રાન્ટમાં ગ્રાન્ટ એટલી બધી આવી પણ 50,000નું કે મીન્સ થોડુંક પણ હા, એટલું કામ થયું છે એના કરતા હા, ખાલી પાળ હતી એ હટાવવામાં આવી છે, બાકી બીજું કંઈ થયું નથી.
50,000 રૂપિયાનું કામ થયું છે ખાલી. ખાલી પેલી પાડી હટાવી તે જ. બીજું કોઈ કામ? તમારા આટલા સમયમાં આટલા 2-3 વર્ષમાં ક્યારે પણ અહીંયા કામ થતા જોયું છે તમે?
ના ના, એવું કંઈ કામ ના.
કઈ કઈ કામ થતા? ભાઈ, તમે લોકો કાયમ અહીંયા રહો છો, તમે જોયું છે?
ના.
ઓકે, આભાર.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.